અમરેલી જિલ્લાના મધ્યસ્થ બેંકના CEO સામે ગેરરીતિના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સરપંચ પતિ અને સામાજિક આગેવાન નાથાલાલ સુખડિયાએ અમિત શાહને પત્ર લખ્યો છે. અમરેલી મધ્યસ્થ સહકારી બેંકમાં ભરતી પ્રક્રિયાથી લઈ લોનની બાબતોમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપ. સહકારી ક્ષેત્રમાં મોટું નામ ધરાવતા અને કદાવર ભાજપના નેતા અને મધ્ય સહકારી બેંકના ચેરમેન દિલીપ સંઘાણીના બેંકમાં અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ગેરરીતિ હોવાના આક્ષેપ. અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક લિમિટેડના CEO દ્વારા કરવામાં આવી રહેલ ગેરનીતિઓને અને બોર્ડ ઓફ ડાયરેક્ટરના ઇશારે કરવામાં આવતા બોગસ ધિરાણોની તપાસ કરવા નાથાલાલ સુખડિયાએ માંગ કરી છે. બેંકના પદાધિકારીઓને સાથે સાંઠગાંઠ કરી બેંકના કર્મચારીઓની ભરતી એક વ્યવસ્થિત કૌભાંડ કરવા સીઈઓની પ્રમુખ ભૂમિકા હોવાના પત્રમાં ઉલ્લેખ છે. આ ગેરરીતિ દ્વારા તેમના પોતાના કુટુંબી સભ્યો તેમજ પદાધિકારીઓના કૌટુંબિક સભ્યોની ગેરકાયદેસર ભરતી કરવામાં આવેલ હોવાના પત્રમાં ઉલ્લેખ છે. સગા સંબંધીઓના કર્મચારીઓ બેંકમાં કામ કરી રહેલા કર્મચારીઓના નામ પત્રમાં જાહેર કર્યા છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, વીજપડી, અમરેલી.
એ નાથાલાલ, તમે મધ્ય સહકારી બેંક ઉપર આક્ષેપો કર્યા, શું?
છેલ્લા ઘણા સમયથી મધ્ય સહકારી બેંક એક રાજકીય પારિવારિક અડ્ડો હોય એવું બની ગઈ છે. ખેડૂતોની કહેવાતી બેંકમાં ઘણા બધા એવા બાબતો ભરતી પ્રક્રિયાથી લઈ અને જે લોન છે વગેરે બાબતોની જે અંદર જે ભ્રષ્ટાચાર કૌભાંડો ચાલે છે એ બાબતે રાજ્ય સરકારશ્રી, કેન્દ્ર સરકારના સહકાર મંત્રીશ્રીને મેં લેખિતમાં રજૂઆત કરી છે કે આ બાબતે તપાસ થવી જોઈએ અને આમના પગલાં લેવા જોઈએ.
કોણ કોણ સંડોવાયા હોય એવું તમને?
એની અંદર જે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે તે બધા આમની અંદર સંડોવાયેલા છે.